બાળ મિત્રો, આજે આપણે પ્રજ્ઞાભિગમ મુજબ ધોરણ 1ના ગુજરાતી વિષયના એકમ 3ના મૂળાક્ષરોની ઓળખ કરીશું. આ શેનું ચિત્ર છે કહો જો? એકદમ સાચું, આ તો કબૂતરનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે ક મૂળાક્ષર શીખીશું. ક, કબૂતરનો ક. બોલો જો બધા, ક, કબૂતરનો ક. આ શેનું ચિત્ર છે કહો જો? હા, આ તો બકરીનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે બ મૂળાક્ષર શીખીશું. બ, બકરીનો બ. બોલો જો બધા, બ, બકરીનો બ. આ શેનું ચિત્ર છે કહો જો? હા, આ તો અજગરનું ચિત્ર છે. આ ચિત્ર ઉપરથી આપણે અ મૂળાક્ષર શીખીશું. અ, અજગરનો અ. બોલો જો બધા, અ, અજગરનો અ. અરે, આ તો છત્રીનું ચિત્ર છે. વરસાદમાં તમે છત્રી લઈને ફરવા જતા જ હશો. આ ચિત્ર ઉપરથી આપણે છ મૂળાક્ષર શીખીશું. છ, છત્રીનો છ. બોલો જો બધા, છ, છત્રીનો છ.